ઉત્તર પ્રદેશના સહારનપુર ખાતે રહેતા દલિતોની પરિસ્થિતિ અંગે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધીને પાઠવાયેલ આવેદનપત્રમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ સેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પક્ષના શાસન દરમિયાન દલિતોની હાલત દયાજનક બની ગઈ છે. ઉત્તર પ્રદેશના સહારનપુર ખાતે દલિતો પર થયેલ અત્યાચારને આવેદનપત્રમાં વખોડી નાખી આવા બનાવોમાં સંડોવાયેલા સામે કડક પગલાં ભરવા અંગે માંગ કરવામાં આવી છે.
ઉત્તર પ્રદેશમાં સહારનપુરની અંદર દલિતો ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે એને કોંગ્રેસ પાર્ટી સખ્ત શબ્દોમાં વખોડે છે. હાથ પગો ગુમાવ્યા છે, ઘરો ગુમાવ્યા છે અને દલિતોએ રોજગારી પણ ગુમાવી છે. ત્યારે ભાજપની આ યોગી સરકારને તાત્કાલિક પદભ્રષ્ટ કરવી જોઈએ, દલિતોનું પુનઃસ્થાપન થવું જોઈએ અને એમને પૂરેપૂરું રક્ષણ આપવું જોઈએ અને જે ગુનેગારોએ આ કૃત્ય આચર્યું છે એમને સખ્તમાં સખ્ત સજા કરવા માટે કોંગ્રેસ પાર્ટી માગણી કરે છે.